જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો સવારે અગિયાર કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર આ કાર્યક્રમમાં પોલીસે ગુમ થયેલા અથવા ચોરાયેલા એક લાખ પંચોતેર હજારની કિંમતના છ મોબાઈલ ફોન અને એક મોટરસાઇકલ તેમના માલિકોને પરત કર્યા હતા ગૃહ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન અને ડીજીપી વિકાસ શાહીની સૂચના અનુસાર રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અરજદારોએ શિયાળ પોર્ટલ પર તેમની ગુમ થયેલી વસ્તુઓ માટે અરજી કરી હતી જે અંતર્ગત જંબુસર પોલીસે આ પોર્ટલની મદદથી ગુમ થયેલી વસ્તુઓને શોધી કાઢી હતી આ કાર્યક્રમમાં જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા અને પીએસઆઈ કેડી રાઠવા ઉપસ્થિત રહ્યા હતા તમામ માલિકોએ તેમની ખોવાયેલી વસ્તુઓ પરત મેળવીને પોલીસનો આભાર માન્યો હતો પોલીસ દ્વારા આ ગુમ થયેલી વસ્તુઓને શોધવામાં અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી રહી છે એ જ દિવસે જમુસર પોલીસ સ્ટેશન ખાતે કરાવી હતી અને તાકીદે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જમુસર પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ આવાની કામગીરી પણ કરવામાં આવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી જમુસર પોલીસ સ્ટેશન તરફથી પોઝિટિવ રિસ્પોન્સ પણ મળતો હતો અને છે જાન્યુઆરી ઓરટુ થાઉઝન્ડ ટવેન્ટી ફાઇવની અંદર મેં ફરીથી આગળ કઈ રીતનું પ્રોસેસ છે કે જાણવા જાણવા માટે પોલીસ સ્ટેશનમાં આવી અને પછી મારી દીદી કે જેનત બરાહ જમુસર પોલીસ સ્ટેશન દ્વારા સાયબર સાયબર સેલ કરીને કોર્પોલ મળાવેલું છે કે જેમાં નંબર જે કોડ આવે છે એ એન્ટર કરવામાં આવ્યો અને બીજા કે ત્રીજા દિવસે કે મને મારું ફોન પરત પરવવામાં આવ્યો હતો જે બદલ હું જમુસર પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો ખૂબ ખૂબ આભાર ઈ છું કે જનરલી દે મારા 2500 રૂપિયા وجه આપ જે ફોર છે બેંકિંગ નાઈ પાવર જે પર પરત કરવામાં આવે છે جس ઓફ ધેટ ઇઝન્ટ ઇસ અ લોટ થે વોસ અ પોલિશન એન્ડ સ્ટાફ એન્ડ सायबर પોલીસ थैंक यू थैंक यू પોલિશન ખાતે 13 સુસ્કો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે અંતર્ગત કુલ 6 મોબાઈલ કે જે ચોરી अथवा गुम થઈેલા હતા તેમજ એક મોટરસાઈકલ જેની કિંમત આશરે 55000 તેમજ 6 મોબાઈલની કિંમત એક લાખ વીસ હજાર ટોટલ મુદ્દામાં એક લાખ પંચોતેર હજારનો આજ રોજ તમામ અરજદારોને તેરા ચૂચકો કાર્યક્રમ તેરા ચૂચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ભરત કરવામાં આવેલ છે અને આ ભરત કરેલ મુદ્દામાં અંતર્ગત તમામ જે જમ્મુ પબ્લિક છે એ ખૂબ જ આભાર વ્યક્ત કરી રહી છે